Welcome to GUJJUFITCLUB channel पर आप सभी का स्वागत है। મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? શું મિત્રો, તમારું કોઈ ક્વેશ્ચન ખરું? શું તમારે ઘરમાં અથવા ફ્રેન્ડ ગ્રુપમાં કોઈને ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ જેવું કંઈ ખરું? અને જો હોય અને ઘર બેઠા તમે મટાડવા ઈચ્છતા હો, એવી સામાન્ય બીમારીઓનો તમે છુટકારો મેળવવા ઈચ્છતા હો, તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. Gujju fit club દ્વારા એક્સરસાઇઝથી માંડી અને આયુર્વેદિક ઇલાજ સંપૂર્ણ ફ્રી સેવા છે. તો તમે આ ફ્રી સેવાનો લાભ ઉઠાવો મિત્રો, અને તમારા આજુબાજુના કોઈ પણ વ્યક્તિ હોય જેને આવી બીમારી હોય તો એનો ખાસ કરી અને એને શેર કરજો, જેથી કરીને એને બીમારીમાંથી છુટકારો મળે. પછી જે લોકોને ઘર બેઠા ઓવરવેટ છે, Nagarjun Dhamas, welcome to GUJJUFITCLUB channel पे आपका स्वागत है। તો મિત્રો, ખાસ કરીને તમે ભૂલતા નહીં, અમારી ચેનલને શેર કરજો, જેથી કરીને જે લોકોને જરૂર છે એવા લોકો સુધી હું પહોંચી શકું.
આવી ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ આવી સામાન્ય બીમારીઓ આપણે 20થી 25 દિવસમાં 99% રિઝલ્ટ મળી જાય છે. બાકીનો 1-2% પછી મળી જાય 10, 15, 20 દિવસ, મતલબ ટોટલી એક મહિનાની અંદરમાં ડાયાબિટીસ જેવી બીમારીઓને ઘણા લોકોને મેં દવા જે મેડિસિન ફાર્મસીની લેતા મેં અટકાવેલી છે. અટકાવેલા એટલે કે જે મારી દેશી આયુર્વેદિક જે ટિપ્સ બતાવું છું એનાથી માણસોને ઘણા બધાના ફાયદા થયા છે. એટલે વધુ ને વધુ લોકોનું સારું એક GUJJU fit club channel એક ફ્રી સેવા, માણસોની એક સેવા માટે આ એક બધે વ્યક્તિને વ્યક્તિ દીઠ હું પહોંચી ના શકું એના માટે મેં આ એક ચેનલ બનાવી છે, બરાબર. તો જે લોકો નવા જોડાઈ રહ્યા છે એ લોકોને નમ્ર વિનંતી કરીશ કે તમે GUJJU fit club ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. શું કામ? નવી નવી અપડેટ મળતી રહેશે તમને બહુ જલ્દી. હું અત્યારે જે તમને સ્ક્રીન પર સાઈડમાં બતાવી રહ્યો છું એ બી ચેનલનું નામ છે ગુજરાત ફિટનેસ, બરાબર. પણ એના ઉપર હું હિન્દીમાં બનાવી રહ્યો છું, એટલે હિન્દીવાળાઓને પણ તકલીફ ના થાય. અને આપણે સંપૂર્ણ એક સેવા જ કરવી છે, તો એમાં તમારું થોડુંક કે ને 2-3% તમારું સપોર્ટ રહેશે ને તો બી ઘણું બધું જે બીમાર લોકો છે ને એના સુધી હું પહોંચી શકીશ. તો મિત્રો, અત્યાર સુધીમાં બહુ ઘણા બધા લોકોને આપણે ફ્રીમાં આવી બધી બીમારીઓ, પછી ઓવરવેટ છે જે લોકો, ખાસ કરીને એ લોકોને જીમ નથી જઈ શકતા અથવા જે કોઈ પણ કારણસર જે બી હોય, તો એ લોકોને ઘર બેઠા અથવા ઓફિસમાં કેવી રીતે પોતે 5-10 મિનિટ કાઢી અને એક્સરસાઇઝ કરશે ને, તો બી હું તમને 100% ગેરંટી આપું છું કે તમારી બોડીની અંદર, તમારા શરીરની અંદર ઘણું બધું ચેન્જિંગ આવી જશે. બરોબર? આ કંઈક કરવું પડશે, પણ એમાં તમે દેશી ઈલાજ, બહુ દેશી એટલે દેશી મતલબ જે આપણે ઘરગથ્થુ, જેનાથી તમને કોઈ નુકસાન નહીં થાય. જેમ કે આપણે ધાણા, જીરું, કલોજી આવી બધી વસ્તુઓનો કેવી રીતે ઉપયોગ કરવો આપણે ખબર નથી. અત્યારે તમને આપણે ગુજરાતીને ઘણાને નથી ખબર, અમેરિકાની અંદરમાં હાલની તારીખમાં ત્યાં કોઈ રહેતા હોય અથવા કોન્ટેક હોય, મારે તો કોન્ટેક છે એટલે મારી વાતચીત થતી હોય છે. એ લોકો નાસ્તો કરવા જાય ને, જયારે નાસ્તો કરવા એમ કે કે બ્લેક પેપર, બ્લેક પેપર એટલે મરી. મરી જો ન હોય ને તો એ લોકો નાસ્તો નથી કરતા. અને આપણે અહીંયા ઊભા ઊભા દાબેલીઓ ને જે મન ભાવે એમ જેવું મળે એવું દાબી લે છે. તો ખરેખર આપણે આ વસ્તુ ન ખાવી જોઈએ. પછી જે મરી બહુ ઉપયોગી ચીજ છે, જે આપણે ઘણી વખત પ્રસંગમાં. હા. કેમ ક્યાં હતા? તો મિત્રો, આપણે ક્યાં હતા? નાસ્તો પછી કરીશું. પણ મિત્રો, જે આપણે મરી, હા, મરીનું આપણે ઘણી વખત પ્રસંગમાં અથવા ઘણી વખત ઘરે જ્યારે આપણે ભજીયા બનાવતા હોય તો હું બહાર રખાય કે તમે. હા, ભજીયાની અંદરમાં મરી આપણે ઘણી વખત આવે ને એટલે શું કરીએ ખબર છે? એને આમ ફોલી ફોલી આમ કાઢીને નાખી દેતા હોય છે, બરાબર? તો એ ચીજ ખરેખર ખાવા જેવી છે. એટલે આવી ચીજો છે ને જે પછી એક્સરસાઇઝ કેવી રીતે કરવી ઈઝીલી, આ બધા પ્રકારના તમને Gujju fit club channel પર જોવા મળી જશે, બરાબર? સરળ અને ઈઝી એક ગુજરાતીમાં.
બાકી તમને કોઈને ફિટનેસ બાકી રહ્યું બાકી રહ્યું. તો જે લોકોને ખાસ કરીને નમ્ર વિનંતી, નવા જોડાય છે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને નવી નવી તમને અપડેટ મળતી રહેશે. અને જે લોકોને બીમાર છે અથવા વ્યક્તિગત મારી જોડે વાત કરવી છે એવા લોકો મને કોમેન્ટ કરી. आप कहाँ से हो? जी, मैं गुजरात से हूँ। और आपको किसी को हिंदी में अगर हेल्प चाहिए तो गुजरात फिटनेस करके मेरी दूसरी चैनल है, जो मैं आपको बता देता हूँ। एक मिनट। जी, आप देख सकते हो। एक मिनट। जी, ये मेरी दूसरी चैनल है, ठीक है, जिस पे आपको हिंदी में सारी इंफॉर्मेशन मिलेगी। भाविन वंजारा। ये तो हमें यहाँ पे टोटली फ्री सेवा कर रहे हैं आप सभी को। जिस किसी को घर पे बैठ के एक्सरसाइज करनी है। बिल्कुल नहीं आवाज आ रही है क्या? अब आवाज आ रही होगी तो आप कमेंट करके बता सकते हो। हेलो, आप लाइव देख रहे हो, मुझे कमेंट करके बताओ किन किन को मेरी आवाज आ रही है और किन किन को मेरी आवाज नहीं आ रही। आप कमेंट करोगे तभी तो मुझे पता चलेगा, वैसे तो मुझे पता नहीं चलेगा। मेरे हिसाब से आवाज सभी को आनी चाहिए। भाई जी, आप कहाँ से हो?
મિત્રો, તમને મારો અવાજ આવતો હોય તો કોમેન્ટ કરી અને મને જણાવજો, કેમ કે ઘણી વખત એવું થાય છે કે અવાજ આવે છે. હવે અવાજ આવે છે? માઇક હવે ફૂલ બાજુમાં રાખેલું છે. અવાજ રેડી, thank you. તો જે કોઈ વ્યક્તિને ઘરમાં અથવા ફેમિલી ફ્રેન્ડ ગ્રુપમાં કોઈને આવી બીમારી હોય અથવા ઓવરવેટ હોય અથવા કોઈ દુબળા પાતળા હોય જેને બોડી બનાવવાનો શોખ હોય આમ મારી જેમ, તો બી તમે Gujju fit club નામનું ઇન્સ્ટાગ્રામ ચેનલ છે એના ઉપર જઈ અને પર્સનલી તમે મેસેજ કરી અને મારી જોડે વાત કરી શકો છો. જો તમે મારી જોડે વાત કરશો તો તમને જે તમારી બીમારી પ્રોબ્લેમ જે કંઈ છે એનો તમને સચોટ ઈલાજ મળશે. અને આ જ વસ્તુ આવનારા 2થી 3 વર્ષમાં ફિટનેસની બહુ જ વધુ ડિમાન્ડ. અત્યારે હજી આપણે દ્વારકા સાઈડ ગુજરાતમાં બહુ ઓછું છે અવેરનેસ, પણ હું અત્યારથી એટલે પ્રયત્ન કરી રહ્યો છું કે જ્યાંથી આપણે મતલબ ખબર પડી છે, જ્યાંથી આપણે ઉઠ્યા ત્યાંથી સવાર, મતલબ જ્યારે ખબર પડી ત્યાંથી સવાર, તો થોડું પ્રયત્ન તમે કરો. હા, એ ભલે દરવાજો ટકી દરવાજો. તો મિત્રો, ખરેખર આવી વસ્તુ દેવભૂમિ દ્વારકાનો હું એક પહેલો વ્યક્તિ છું જે ડિપ્લોમા ઇન પર્સનલ ટ્રેનર, બરાબર, જ્યાં ડિગ્રી મેળવી અને એક માનવ સેવા માટેનો એક મને અંદરથી વિચાર આવ્યો, બરાબર.
કે અત્યારે બહુ જ બધાને બીમારીઓ થઈ રહી છે, ઓવરવેટ થઈ રહ્યા છે. આવા લોકોને ખાસ કરીને એક્સરસાઇઝ કરો, દેશી ઈલાજ કરો. હું કોઈ પણ પ્રકારની વસ્તુ વેચતો નથી, પહેલા જ કહી દઉં. એટલે ખોટું એ બી ના વિચારતા કે કઈ મતલબ અહીંથી પ્રોડક્ટ વેચશે. ના, હું કોઈ પ્રકારની પ્રોડક્ટ વેચતો છું નહીં. જે બી છે એ તમારા ઘરેથી જ દેશી ઈલાજથી ઠીક થશો, 100% એની ગેરંટી આપું છું. પણ જો તમે મારી જોડે વાતચીત કરી અને પ્રોપર પ્રોપર મતલબ કે વ્યવસ્થિત એક તમે એ ઈલાજનો ફોલો કરશો ને તો જ તમને રિઝલ્ટ મળશે. બાકી તમે અડધું, ઘણા લોકો અડધું જ્ઞાન, અધૂરા જ્ઞાન અક્ષર કેમ કે પેનફુલ, દુખાવો મતલબ, એટલે અધૂરી વાત ક્યારે સાંભળી અને કોઈને સલાહ ન આપવી. હું બી નથી આપતો. હું જે બી વીડિયો બનાવું છું એ વ્યવસ્થિત સ્ટેપ બાય સ્ટેપ. હવે પછીના જે વીડિયો બનાવીશ એ બધાય સ્ટેપ બાય સ્ટેપ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં હું લિંક મૂકી દઈશ, જેથી કરીને તમે પેલો વીડિયો જ્યારે જોશો કે વાર્માપ્સનો વીડિયો છે તો એની નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને ચેસ્ટ વર્કઆઉટનો વિડીયોની લિંક મૂકેલી હશે. ત્યાર પછી તમે ચેસ્ટ વર્કઆઉટ પ્રોપર કેટલું, કેવી રીતે શું કરવું એની ડિટેલના વીડિયો તમે જોઈ લેશો. ત્યાર પછી બેક વર્કઆઉટનો આવશે, તો બેક વર્કઆઉટનો video upload one by one ચાલુ થવાના જ છે, બરાબર? તો એની નીચે આ તમને અત્યારથી હું જણાવી દઉં કે આ પ્રકારનું તમારે સ્ટેપ બાય સ્ટેપ એક જે આપણે ક્લાસ કેમ ચાલતા હોય એ ટાઈપનું કે ભાઈ પહેલું લેસન શું છે, બીજું લેસન કેવી રીતે છે, આ પ્રકારના લાઈન ટુ લાઈન આમ સીડીની જેમ જ આમ બધા વીડિયો લાઈન ટુ લાઈન હું સેટ કરી અને અપલોડ કરીશ, જેથી કરીને જે લોકો દિલથી પોતે ઈચ્છે જ છે કે મારે FATLOSS કરવું છે કે મારે આવી બીમારીઓ દૂર કરવી છે, એવા લોકો ઇઝીલી અને સરળ રીતે મારા વીડિયો બધા જોઈ શકશે. અને એક દિવસની અંદરમાં બધા વીડિયો તમે નહીં જોઈ શકો, એટલા માટે હું અત્યારથી જ હું કહું છું કે તમે લોકો જે સિરિયસલી છો એ બધાએ વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ બે નહીં કરો તો ચાલશે, પણ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને એમાંય ખાસ કરીને પેલું સબસ્ક્રાઇબ કરો ને એની બાજુમાં એક બેલ આઇકોન બટન, એને પણ દબાવી દેજો, એટલે જેથી કરીને તમને જેવો વીડિયો હું અહીંથી અપલોડ કરું તરત જ તમને મળી જાય નોટિફિકેશન, અને તમે એ વિડીયોને પ્રોપર જોજો, આધા અધૂરા જોઈ અને કરતા નહીં. જે બી હું બાળકોને કરાવું છું, બરોબર, પછી જે આની અંદર વીડિયો મૂકું છું, વારંવાર હું કહીશ કે તમે વ્યવસ્થિત સાંભળજો. એક વખત સમજમાં ના આવે, બે વખત સાંભળી લેજો. અને ખરેખર આ ધ્યાન દઈને સાંભળવા જેવી વસ્તુ છે. કેમ ખબર? આપણે ડોક્ટર પાસે જઈએ ત્યારે આપણે કેમ વ્યવસ્થિત ડોક્ટરને એક વખત જ આપણે, ડોક્ટર એક વખત કહે, બીજી વખત તો તમને એમ કહે કે દવા ઉપર લખેલું છે એમાં તમે વાંચીને તમે પી લેજો, બરોબર? તો હું તમને છૂટ આપું છું. મને GUJJU fit club નામનું જે ઇન્સ્ટાગ્રામ છે એના ઉપર જઈને તમે મેસેજ કરીને પર્સનલી વ્યક્તિગત વાત કરીને પણ તમારે જે કંઈ મૂંઝવાતા હોય પ્રશ્નો, તો એનો ઈલાજ તમે સરળ ને સારી રીતે તમે કરી શકશો. હું કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી લેતો. વારંવાર હું કહીશ કે સેવા કરવી બહુ અઘરી વસ્તુ છે મિત્રો. અને યુટ્યુબની અંદરમાં અહીંથી હું એટલે વીડિયો મૂકું છું કે વ્યક્તિ દીઠ હું કોઈ પાસે પહોંચી નહીં શકે. બાકી મિત્રો, અત્યારે ડોક્ટર અને જીમ ટ્રેનર જે સિટીની અંદરમાં મેં જોબ કરેલ છે, તો આ લોકો છે ને તમને ક્યારે વ્યવસ્થિત મતલબ સચોટ રસ્તો કે સચોટ દવા નહીં મળે, એ આધી અધૂરી જ રહેશે. કેમ ખબર? જો એ એક જ વખતમાં જો આપી દે તો પછી એના માટે વધે શું?
પણ હું કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી લેતો, બરોબર? અને ના મારે કોઈ ચાર્જ લેવું છે. હા, તમારા આજુબાજુમાં અથવા તમારા ગ્રુપ સર્કલમાં જો 10 વ્યક્તિ થઈ જાય તો હું તમને ઝૂમ ઉપર 30 મિનિટનું જે મેં એક નક્કી કરેલું છે કે કોઈ ઇન્ટરેસ્ટેડ વ્યક્તિ હોય, 10 વ્યક્તિ થઈ જાય તો હું એ લોકોને સામે આવી રીતે લાઈવ વીડિયો ઉપર એને હું ટ્રેનિંગ આપવા માટે પણ તૈયાર છું, એ બી ફ્રીમાં, બરોબર? જો ફ્રીનો લાભ લેવો હોય મિત્રો, તો હું તમને વારંવાર કહીશ કે તમે મને મારું સંપર્ક કરો. તમે કોમેન્ટ કરશો અથવા ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કરશો તો આગળની આપણે ચર્ચા વિચારણા કરીએ અને આપણે ગ્રુપને આગળ વધારશું. તો તમને કોઈને મિત્રો કોઈ પ્રકારના ક્વેશ્ચનો થતા હોય તો મૂંઝાઓ નહીં, પૂછો. આ વસ્તુ તમને ડોક્ટર પાસે જશો તો ફ્રીમાં નહીં આપે, ના ચેક કરી આપશે. જે વસ્તુ હું ખુદ મારું જે જીમની અંદર ચાર્જ હતું 40,000 રૂપિયા, ઠીક, એક વ્યક્તિના, બધું છોડી અને અત્યારે હું ઘરે બેઠો છું ને નેક્સ્ટ તૈયારી પણ ચાલી રહી છે. સાથે સાથે એક માનવ સેવા પણ કરવાનો એક વિચાર આવ્યું છે. તો હવે તમે બધા ઉપર ડિપેન્ડ છે કે તમારે તમારા આજુબાજુમાં કોઈ વ્યક્તિને તકલીફ હોય અને એનો આપણે સચોટ એક બીમારીનો ઈલાજ મળે એવું કરવું હોય તો મારું કોન્ટેક્ટ કરજો. સમય ઘણો થઈ ગયો છે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. મારા પ્રોપર થોડા વીડિયો જોઈ અને તમારા જીવનની અંદર થોડું ઉતારજો. જો તમે તમારા જીવનમાં થોડું ઘણું ઉતારશો તો મને ઘણી બધી ખુશી મળશે.
બાકી મારી એક્સરસાઇઝ, મારું કાર્ય હું કરી રહ્યો છું અને આશા રાખું છું કે નવા નવા જે લોકો જોડાય છે, વીડિયો જોઈ છે, એ લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને નવી નવી અપડેટ મળતી રહે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.